હા, મારું G J zero eight comedian boy. હા હા, મોજ. હા.
લ્યા શેઠનો ફોન હાલતો તે. હલો, હા શેઠ. હા એટલે મેડમ આવી? હા હોય તે રહી ને. હા એ તો સમજી ગયો, એ તો તમારે નહીં જોવું પડે, હું રાખ્યું ગયો ને તો. સારું સારું, હા હા. ના તો વાત થઈ ગઈ, પણ હવે બહેરાન ચેલા કેવું. લ્યો આપણે બહાર આવજે,
હા આઈ. બોલો શું હતું?
હું ગામમાં જઈને આવું થોડી વાર રહીને.
તમે શું કોમે ગોમમાં?
એ થોડું કોમ આવ્યું કે એક ગણ જઈને આવું.
પણ આ ભેંસોને પાવાનો ટાઈમ થાય
એ તો તું પાઈ નો જે ટાઈમ થાય એટલે.
તો તમે રોજ આવું જ કરો.
હા તું પાઈ નો દે ને આજનો દાડી.
હા તો હું પાઈ દે, પણ તમે વળતી વખત શાકભાજી લેતા આવજો હોજ માટે.
સારું સારું એટલે લેતી આવી.
હો હા, મોડું મત કરજો.
હા હા
હા,
હા તો થઈ ગયું. હવે ફોન કરી કેટલા આજે શેઠ આવશે. ફોન આવે એટલે જવડો હાલ તો.
હવે બરાબર પેલા ફોન કરી દઉં હું તો. કેટલા આયા?
ક્યાં બોલ રહે હો?
હેલો, ચો છો?
હા તમે કેટલા
હા રે, અમે તો આવી ગયા, તમે કીધું તું કણ.
તો ઉભા રહો, હું હાલ જ આવું, પાંચ મિનિટમાં આવું હાલ જ.
આવો આવો, જલ્દી આવજો.
હા હું આવ્યો.
હા, આ મેડમને ગરમી લાગે કે એટલે.
હા હા
હા,
હાલ ફોન તો આવ્યો તો રસ્તામાં ચોક દેખવાય. કેટલા આયા લ્યા? હા આપડા ઉભા આપડા ઉભા.
અરે આઈ જાઓ, આઈ જાઓ, આટલા આઈ જાઓ.
હા આવી ગયો આવી ગયો.
અરે કેમ છો?
હા મજામ.
હું શું કહું, મારે કોમ હતા, મેડમને લઈને જો, મારે જવું હજી તો.
હા
હો મેડમ, આ ભવન આથી જતા રહો.
હા
સારું સારું.
હા, ઉતરી જાઓ. તો તમે લઈને જાઓ, હું જાઉં.
હા જીતા.
હો,
હા
અરે કેમ છો, મજામાં?
આવવામાં કોઈ તકલીફ તો નહીં પડી ને?
હું જાઉં હો, હું જાઉં.
બિલકુલ નહીં.
હા આવજો.
મને તમારું ગામ ફરવું છે,
અમારું ગામ તો બહુ મોટું હે,
તો મને ફેરવી આપો ને.
ખેતર તળાવ નદીઓ બધું એ અમારા ગામમાં.
તો મને ફરવા લઈ જશો?
લે હેડો તાણ હેડો.
ચલો. અરે તમારું ગામ તો કેટલું મસ્ત છે.
અમારું ગામ તો બહુ સારું એ.
કુમાર, આ શું છે?
હા ભેંસ્યું એ
પણ આ બ્લેક એન્ડ વ્હાઈટ શું છે?
એ તો એનો કલર એવો હે.
અચ્છા, અમને ઇંગ્લિશ ખબર પડે છે, પણ ખોટું બોલે.
ઓહો કિશોરભાઈ, આ કોણ હે?
હા
આ કોણ હે?
નમસ્તે નમસ્તે.
નમસ્તે નમસ્તે. આ કોણ હે?
આ મોટા મેડમ શેઠ એવું કીધું અંબાઈ જાઉં શેઠ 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 આયા મેડમ યારે મેડમ.
હો મેડમ.
હા મેડમ મેડમ.
તો તો કેવું પડશે?
ના ના તમે એવું મત વિચારો.
ના.
આ ભાભી કોણ છે?
ના ના એવું મત વિચારો તમે હેડો. એવું ખોટું ખોટું મત વિચારો ખાલી ખોટું.
આ કોણ છે પણ?
આ ગોમના પંચાયતિયા
પંચાયત એટલે શું?
ગોમમાં બેઠા બેઠા ઓટલો તોડી ખાલી ખોટો.
અચ્છા, મને બીજું કામ બતાવો ને, મતલબ આજુબાજુમાં.
હા એટલે શેતર શેતર બતાવું તમને.
ચલો તો.
હેડો હેડો.
ખેતર કોનું છે?
આ બધું અમારું એ આર્યું.
અચ્છા, તો મને ત્યાં ફરવા લઈ જશો તમે?
હા પેલકન ઘઉં એરંડા રાયડો બધું આવ્યું.
અચ્છા, તો મને બતાવશો કેવું છે, શું છે?
બતાવશો એટલે જોવાનું તમારે.
હા, જોવું છે મારે.
હા હિમ કોક બતાવ બતાવ તમને.
પણ હું શું કહું, તમે એવું હોય તો અમારા દેશમાં આવી જાઓ ને, ત્યાં તમને હું ઇંગ્લિશ શીખવાડી દઈશ. આમ બી તમને થોડું થોડું ફાવે જ છે.
ઇંગ્લિશમાં ટપ્પો જ નહીં પડતો પણ.
પણ હું શીખવાડી દઈશ, તમે આવી જાઓ.
ના ના આપણે તો ભાઈ દેશી ગોમડિયા હારા. આ ગાય ભેળું રહેવાનું, આ ગાય ભેળું રહેવાનું, ખાઈ પીને દૂધ પીવાનું.
અચ્છા, ચલો તો આપણે આગળ જઈએ.
હા હા હેડો.
ચલો. બહુ થાક લાગ્યો છે મને આજે.
હા તો કેટલું ફરે આપણે તો.
હા, પણ તમારું કામ બહુ જ મસ્ત છે.
તો ભાઈ બેહો ચોય લે.
હા, ઠીક હે, ઠીક હે.
હા તો બેહો ચોય લે. કે મજા આવીને ફરવાની?
હા, બહુ જ મજા આવી મને.
આવું તો જોયેલું એ
ના, અમારા ત્યાં તો આવું કશું જોવા જ નહીં મળતું એ.
તો ના મળે હવે તો બધું ખુલ્લું વાતાવરણ હે.
તો તમે ક્યારે આવશો મારા દેશમાં? હું તમને પણ ફરવા લઈ જાઉં.
હા આવશે એક દાડો આવશે તમારા દેશમાં.
પણ તમે આવશો તો પછી મને કઈ રીતે ખબર પડશે?
તો ફોન નંબર આલતા જો.
હા, તો એક કામ કરો, તમે મને નંબર આપી દો ને તમારો.
હા તો લાવ.
ઉભા રહો, હું લોક ખોલીને આપું હો મારા મોબાઈલનો. લો, તમારો નંબર અહીંયા નાખી દો તો હું સેવ કરી લઉં.
હા નંબર લખી દઉં. ના રહ્યો નંબર.
સારું, તો હવે હું થોડી વાર આરામ કરવા ઈચ્છું છું, મતલબ કે મારે આરામ કરવો છે.
હા તમે આરામ કરો તાણ, હું એટલી ઘડા ઘેર જતા મારે.
હા, તો ઠીક છે, તમે જઈ આવો. પછી આપણે એવું હોય તો હું તમને કોલ કરીશ, સાંજે જવું હશે તો.
હા કોલ કરજો ને બિંદાસ.
હો, સારું, ચલો, નમસ્તે.
હા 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 સારું તાણ તમે જો હો.
હા, ઠીક છે. હા.
પેલું તું એ જોયું ને કિશોરે નંબર આલ્યો ને, હેડો ભાભીને જઈને કહેતા હોય તાણો.
હા હા હા, હેડો.
અને એવું કોણ કે કિશોરિયાના બૈડા ભાજી જવા જોવી.
હા, કમ્પ્લીટ કીધું.
ઓમ એવું એવું કોણ કે રહ્યો કદી કોઈ છૂટીને આવું કરે નહીં રહ્યો કદી.
હા, બોલા તો બરાબર કીધું.
હા તો હેડો તને જલ્દી હવે અહીં ઘેર હેડો.
હેડો.
કેટલું કચરું પડ્યું આજે તો. આ હવાનું કઈ જાય, હજુ આયા નહીં.
ભાભી, એ ભાભી, એક વાત કહું?
હા, બોલો ને ભાઈ. હા, બોલો.
હેડો ઘરમાં, એક વાત કહું હું તમને,
ચમ, શું વાત એવી હોય કોણ પણ?
જોરદાર વાત એ આજે તો.
એવી કોની વાત? ગોમમાં કોઈ નાઈ તો નહીં છે પાછું?
કોઈ નહીં નાટું, આ ગોમના વચ્ચે ના કહેવાય, બધા હોભળી જોઈએ.
પણ હે જ કોણ, વાત કોની એ તો કહો મને.
ભાઈની વાત હે.
તમારા ભાઈની?
હા, તો પછી હું તને ઘરમાં જઈને કહું, હેડો.
શું કર્યું તમારા ભાઈએ? હા, રેડો, હું આવું. તમે અંદર બેહો, હું આવું. એવી શું વાત હશે તો અંદર કહેવાનું કીધું છે? લાવજો, મારે જવું જ પડશે અંદર હવે.
આજ તો કિશોરભાઈ બૈડા લાલ એટલે લાલ જ કરાવાય.
હા, એ સાચી વાત કીધી તું.
અને રે આવી રીતના પછી બીજી ફેરો કરશી. એટલે આજ તો ઈયો ને જુઓ ખાલી,
હા, અત્યારે તો પાક્કા પાયા બૈરે લાલચ કરવાના નહીં.
આજ તો જુઓ ખાલી આ મુંદરાબાદ કેટલા રે
એ ભાભી,
એ આવું.
અત્યારે તો કિશોરભાઈને માર ખવડાવવાનું એટલે ખવડાવવાનું.
હા, બોલો, શું કહેતા હતા?
ઓય આવતો ડાકા ને કે ગામમાં બધું અબળી જાય.
હા હા, શું થયું?
આપણે રે કિશોરભાઈ તમારા ભાઈ એરિયા રે કોક છોડીને હમણાં લઈને હેડતા હતા.
હા હા હા. પણ એ તો એમ કહેતા હતા કે ગોમમાં કોઈ કોમ હે એટલે કોમથી જાય.
કોમ શું કોમ કોમ તો સાઈડમાં મેલો, એટલે છોડીને અંગાત નંબર આલતા હતા.
કોણ છોડી?
હમણાં એને હું એમ કીધું કે આ કિશોરભાઈ આ કોણ છે?
હા.
એટલે એને એમ કી કે આ તો એક સોડીએ બાર દેશથી હું લાવ્યો.
હમ હમ.
એટલે કે તને ના ખબર પડે એમ કઈ મેં ફોલે ઘેર મેકલી દીધો.
તમે સાચું કહો?
સાચું સાચું,
સાચું સાચું. અને પછી રે ને એથી અમે આટલા આયા બે જણા, અમે રમતા રમતા. હું કીધું કોક આળો ખખડે લઈ જો.
હા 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 હા.
પછી એ જઈને જોયું ને તો એ રે ને પછી બેઠો અને પછી ઓમાં ઓમ બાજુ બાજુ હા પછી બેઠો ને એટલે તો પછી આમ કી ભાઈ કી કે ભાઈ કે તમને અમારા દેશમાં લઈ જવા, એ એમ કહેતો હતો.
બાજુ બાજુ બેઠા હતા. તો વાત.
એટલે એના દેશમાં જવાનું કહેતા હતા?
હા,
ઓય શું કરે ભાઈ હું?
એ તો એ તો પછી એ આવી એટલે તમારે જે કહેવું કહેજો. એ અમે આટલું અભળ્યું હતું. એટલે એમ કી કે ઓન અમારા દેશમાં લઈ જવાય. એટલે પછી એ કે તમે અમારા દેશમાં હા કે
અને ઈવને હા પાડી દીધી હતી.
હા, હું એક દાડો આવ્યો.
કે કે એક દાડો આવ્યો. એટલે પછી એરા એરા એમ કહેતા હતા કે ઓન એ દેશમાં લઈ જવાય. અને પછી પછી ઈરા ઈરા કેમ કે અમે ઈકણ આવશો દેશમાં.
તો એ બુન કોણ હતો?
એ બુન શી ખબર, એ તો અમને ખબર નહીં.
ખબર નહીં.
એરા લાયા હતા એરા કે અમે તમારા દેશમાં આવશો તો અમને ચેતના ખબર પડશે કે તમારા ઘર છે. તેને નંબર આલ્યો હતો.
અરે ફરાવા લઈ જતા આપણા ગામમાં નદી બતાડી, તળાવ બતાડી, શેતર બતાડી.
એવું? હા હા, એ શરમે ના આવી કે ગોમ્બો લોકો શું વિચારશી?
અને સોડી તો ચેવું હિન્દી બોલતી હતી, એ તો કે મને તો કોઈ ખબર જ નહીં પડતી.
પણ એને તો હિન્દીમાં ખબર જ નહીં પડતી યાર.
એ સોડી શી ખબર ચોની હતી. અને એરા આવી રીતના કરી હમણાં ઘેર આવીને એટલે તમે તાર કોક કહેજો.
આવા દો હમણાં વાત ઈઓની.
હા,
હા રોડો તને હેડો.
અને હું બોલાવ, તમે આવજો પાછા.
હા એવું અમે આવશું.
એવું લાગે તો અમે બોલાવજો.
હા હારું, આવજો ભાઈ.
હા હા, સારું.
આભાર હો તમારો. હા, આવા તો ઘેર વાત છે ઈઓની. મને ખોટું ખોટું કઈ જ્યાં આબા દો ઈયોને. ઓહો, જુઓ કે જેવા ગીત ગાતા ગાતા આવી.
પરદેશી પરદેશી જાના નહીં જાના નહીં.
આ ભોલુભાઈ કનુભાઈ સાચું જ કહેતા હતા લાગે. આબા દે, હાલ તો કઈ કેવું જ નહીં. આઈ જા તમે
હા, આઈ ગયો.
શાકભાજી.
શાકભાજી તો ભૂલી ગયો ગમો.
એવું શું કામ કરતા હતા તે ભૂલી ગયા શાકભાજી?
હા, ભૂલીએ જવરા ના શાકભાજી કોઈ.
આ બાપુ રાતે આવશે તો હું શું ખવડાવે ઈવન?
એ તો આવશે, બાપુ ફોન કરી લઈને આવશે.
બાપુ બહાર જ્યાં લગનમાં મોડા આવશે ઈવને કીધું હતું, એટલે તો મેં તમને શાકભાજી મંગાવી હતું.
તો તું ના લાવી દીધા
તો ગાયન ભેંસો પાવાનું તો શાકભાજી લેવા જો કે ઘેસો ઘેર પાવું બધાને.
તો શાકભાજી તો ભૂલી ગયો તાને, ગમમાં પડી હા
તો તમે એવું શું કામ કરતા હતા?
ના ભૂલીએ જવરાય તાણે.
અને એક વાત પૂછું, તમે શું હતા મને એમ કહેજો,
હું ગમમાં જ હતો,
ગામમાં શું કરતા હતા?
કોઈ ના ગમમાં હતો, ફરતો હતો ખાલી.
સાચું બોલો, થોડું સાચું
શું પણ સાચું બોલું, વેમેલી વેમ કરે તો આખો દાડી.
સાચું બોલો. તમે શાકભાજી ભૂલી ગયા વાળા કોકના અંગાતે જશો.
હા, કોઈના કોઈ નતો, એ કોઈ કોણ હોય?
તમે ખોટું ના બોલો, મને ખબર હે.
એ કોઈ ના, તું આખો દાડી વેમ કરવાનો તારો સાતું જ નહીં.
મને કનુભાઈને એ આઈને કીધું કે તમે કોઈક સોડી અંગાત ફરતા હતા.
કોણ?
સાચું બોલો. હું મારા ભાઈને ફોન કરીને કહે હું અહીંથી જતી રહે, તમારે વિદેશમાં જવું હોય તો
ના ના ના, કોને કીધું? બોલાવજો એક કણ.
ફોન કરો કનુભાઈને અને ભૂરાભાઈને ફોન કરીને આલો, હું બોલાવું. તમે તો બહુ ખોટું બોલો. બાપુને આવવા દો પછી કહી દઉં.
હા, વેમે વેમ કરે તા
બાપુને હું કહી દઉં આવી એટલે હોજે.
કે કોકના ઘરમાં પેલો કરો.
બિચારા હાચા એમ ભાભીનું હારું વિચારી એટલે કીધું.
એ શું હતું તમાર?
આ તમે અત્યારે દાડોમાં પેલા મળ્યા હતા કે ના મળ્યા હતા?
હા, મળ્યા તા.
તમે શું કીધું તું? હું શું કીધું કે કિશોરભાઈ આ ચોથી લાયા? એટલે તમે શું કીધું કે આ તો બહારની સોડી કે હું લાયો.
હા,
બોલ્યા હતા કે ના?
પણ એ ઘેર તો કેવરાય.
મારા ભાઈએ તો મને જેવા ઘરમાં નોશીએ.
ઘેર હું ના કીધું હોત ને તો તમે આવી રીતના રે ને, આવી રીતના મોઢો ચડી જોત.
હા,
અને એટલે પછી તમે આમાં ફોલાઈને ગાંઠી મેલ્યા. તમે ખબર પેલા એમ કહેતા કે મને તો થાક લાગ્યો કે હવે બેહો, એટલે ખબર તમે પેલા ઈકન સેતુરી પાછળ બેઠા હતા, એટલે હું અહીંથી જોઈ ગયો તો.
હાય હાય, આવું કોમ કરો તમે?
બાજુ બેઠા હતા બે
અને તમે શું કીધું કે તમારા દેશમાં આવીને તમારા ઘર ચો ખબર, એ એ તમે નંબર આલ્યો તો.
તો આ બધું ઘેર ના કેવરાય કોકના.
એ તમે હું અમે ઘેર ના કીધું તો ના ખબર ના હોત ને તો બોકરો વાળે જોત.
એટલે સાચું એટલે જ તમે આવું કરો.
તો તમારે એ કેવરાય, કોકના ઘરમાં હળગાવો ખાલી ખોટું.
હા, હળગાય ને એટલે જ તમે હવે સુધરશો.
કેવડાય.
તને જુઓ ખાલી હવે.
હા,
હા, નીકળો તમે, નીકળો છો.
મને ઘેર કીધું હોય કે મોબાઈલ શીખવાડો તો નહીં શીખવાડતા, અને જૈન તેના જોડે ફોન પર વાતો કરી.
આ એ ફેમિલી બંધ જ નહીં થાય હવે, ખા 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 કરે જ જાય નું. આ કોક કરીને બોલવું પડશે.
આ ભૂરાભાઈ જતા રહ્યા. ભૂરાભાઈએ
એ તો જોઈ તાણે કોકના ઘરમાં હળગાઈને જતા રહી શેઠા.
હળગાઈ નહીં, સાચી વાત. તમારે આવી આદત પડી છે વારે ઘડીએ. કોઈ હારી છોકરી જોઈ ને ચેડી ચેડી જતા રહો બસ.
આ હળગાય ઓલો છે. એવું કોઈ ના તો એવું કોઈ ના હોય.
એવું જ હતું, એવું જ હતું.
તો તું એ વેમ કરે જો આખો દાડી તારો.
તમે બહુ ખરાબ થઈ જાઓ, મારે શું કરવું તમારું તો.
હા મોજ હા.
એકલો તારી